નમસ્કાર મિત્રો અમારા વિડીયોમાં આપનું હાર્દિક સ્વાગત છે જો અમારી વાત પસંદ આવે તો અમારી ચેનલ લાઇક શેર અને સબસ્ક્રાઇબ કરજો મિત્રો આજે આપણે વાત કરીશું એક મોટા ગામમાં એક ગરીબ વાણિયાનું ઘર હતું વાણિયાની દશા બહુ ખરાબ હતી તેની પાસે ન ધંધો કે ન રોજગાર હતો એ ગામમાં એક સાધુ આવ્યા તે ગામ બહાર એક મોટા વડ નિશે આસન લગાવીને બેઠા ગામના લોકોને જાણ થઈ કે આપણા ગામની બહાર એક મહાત્મા સાધુ આવ્યા છે ગામવાળા તે સાધુના દર્શન તથા સાધુ મહારાજનું ના પ્રવસન સાંભળવા આવવા લાગ્યા મહારાજની વાણીથી લોકોમાં આનંદ થયો સવાર સાંજ ભીડ થવા લાગી પેલા ભાણિયાને થયું હું પણ તે સાધુના દર્શન માટે જાઉં તે ગયો મહારાજ ને નમન કરી દૂર જઈ બેઠો સમય થતાં ગામજનો સૌ સૌ પોતપોતાના ઘેર ગયા પરંતુ વાણિયો બેસી રહ્યો બપોરની વેળા થઈ મહારાજની નજર દૂર બેઠેલા વાણિયા ઉપર પડી તેમણે ઇશારો કરી પાસે બોલાવ્યો વાણિયો નજીક આવી નમન કરી હાથ જોડીને બેઠો સાધુ બોલ્યા ભાઈ સૌ ઘેર ગયા તમે કેમ બેસી રહ્યા છો વાણિયો બોલ્યો મહારાજ મારા જીવનમાં દુઃખ દુઃખ ને દુઃખ જ છે સુખ કોને કહેવાય તે મને ખબર નથી ઘેર કોઈ કામ ના હોવાથી બેઠો છું મહારાજને દયા આવી તેમણે પોતાના તપના બળે સમાધિ સડાવીને વાણિયાનું દુઃખ જોયું સમાધિમાંથી ઉતરીને મહારાજ બોલ્યા બેટા ખરેખર તારા જીવનમાં છે પરંતુ બેટા હું તને મારા તપના બળે તારા જીવનમાં પાંચ વરસ સુખના આપવા માંગુ છું બોલ તારે અત્યારે સુખ લેવું છે કે ઘટપણમાં વાણીઓ બોલ્યો મહારાજ જો આપ દયા કરતા હોય તો પાંચ વરસ સુખ અત્યારે જ આપો કારણ દુઃખ તો મેં બહુ વેઠ્યું હવે સુખ આપો પાછળ તો દુઃખ વેઠી લઈશ સાધુ બોલ્યા જા આજથી તું જે કરીશ તેમાં તું સફળ થઈશ આ સાંભળી વાણિયાની હોંશ વધી ઘેર આવી વધી ઘટી વખરી બજારમાં વેસી તે પૈસાથી સામાન લઈ બજારમાં વેપાર કરવા બેઠો થોડી વારમાં લાવેલ સામાન વેસાઈ ગયો તે પૈસાથી બીજો સામાન લાવ્યો તે પણ વેસાઈ ગયો આમ કરતાં કરતાં તેનો ધંધો જામી ગયો ટૂંક સમયમાં ગામમાં મોટી દુકાન લીધી તેનો ધંધો અને શાક વધવા લાગી નવું ઘર બનાવ્યું લગ્ન કર્યા એક રાત્રે વાણિયાએ વિચાર કર્યો મહારાજના આશીર્વાદથી મારા જીવનમાં દુઃખ જેવું રહ્યું નથી સવારે પેઢી ઉપર બેસતાની સાથે પોતાના મુનિમને જણાવ્યું કે આપણા ગામમાં ગૌશાળા સબૂતરો પરબ ઢોરોને પાણી પીવા માટે અવેડો અને ધર્મશાળા બંધાવો તેમજ આજુબાજુના ગામડાઓમાં પણ આ કાર્યો ચાલુ કરાવો તેમજ આજુબાજુના ગામડાઓમાં અન્નક્ષેત્ર ચાલુ કર્યા આમ વાણિયાએ ધર્મ કાર્ય ચાલુ કરી દીધા વાણિયાને વિશ્વાસ હતો કે હું ગમે તેટલા રૂપિયા વાપરીશ તોય ખૂટવાના નથી સમય સાલ્યો જાય છે વાણિયાના ઘેર દીકરાનો જન્મ થાય છે આમ સુખમાં પાંચ વરસ પૂરા થવા આવે છે એટલામાં ત્યાં ફરતા ફરતા પાંચ વરસ પહેલાં આવેલા સાધુ ફરીથી એ ગામમાં આવ્યા લોકોને આ જાણ થવાથી તે સાધુના દર્શને આવવા લાગ્યા આ વાત જાણતા વાણીઓ પોતાના પરિવાર સાથે મહારાજના દર્શન કરવા આવ્યો આવી મહારાજના શરણોમાં માથું નમાવી પગે લાગ્યો મહારાજે વાણિયાને ઓળખ્યો બોલ્યા કેમ ભાઈ મજામાં ને વાણિયો બોલ્યો આપની કૃપાથી કોઈ ખોટ નથી અને હવે સુખના મારા પાંચ વર્ષ પૂરા થવા આવ્યા છે આપની કૃપાથી મેં જીવનના બધા સુખ ભોગવ્યા છે હવે દુઃખ આવે તેની મને ચિંતા નથી સાધુ બોલ્યા તમારી વાત સાસી છે હવે તમારા જીવનમાં દુઃખની શરૂઆત થશે આટલું બોલી મહારાજ શાંત થઈ વિચાર કરવા લાગ્યા કે આ વાણિયાએ પાંચ વર્ષ શું કર્યું લાવ સમાધિમાં જોઈ લઉં આમ વિચારી સમાધિ સડાવી જોઈ લીધો ત્યાં વાણિયો બોલ્યો ભગવાન હવે હું દુઃખ વેઠવા તૈયાર છું મહારાજ બોલ્યા અરે ગાંડાભાઈ તે આ પાંચ વર્ષમાં એટલા બધા પૂર્ણ કાર્યો કર્યા છે કે આ જીવનમાં તો દુઃખ નહીં આવે પણ તારી સાત પેઢીમાં પણ દુઃખ નહીં આવે તારા સત્કર્મથી તે તારા જીવનને બદલી નાખ્યું છે જીવન સાર તેરા જીવન સે હે કર્મો સે નાતા તું હિ અપના ભાગ્ય વિધાતા મિત્રો એટલે કે કરેલા કર્મની જીદ થાય છે કર્મો સારા હશે તો પેઢીઓ તરી જશે આવા જ નવા વિડીયો જોવા માટે અમારી ચેનલ લાઇક શેર અને સબસ્ક્રાઈબ કરજો